DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાતના તમામ જિલ્લાઓમાં કરાર આધારિત નિમણૂક પામેલા ખેલ સહાયકોનું શોષણ તેમજ અધિકારીઓ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતા આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાતના તમામ જિલ્લાઓમાં કરાર આધારિત ખેલ સહાયકોની નિમણૂક કરવામાં આવી છે, જેમનો Mission School of Excellence project શૈક્ષણિક વર્ષ 2027-28 સુધી અમલમાં 11 માસના કરારથી ભરતી કરવામાં આવે છે, જેમની 7/3/2024ની આસપાસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં નિમણૂક કરવામાં આવી છે, જે હાલ તાપી જિલ્લામાં આચાર્ય તથા ટીપીઓ દ્વારા મૌખિક રજૂઆતથી છૂટા કરવામાં આવેલા છે. પરંતુ હજુ ઘણા જિલ્લા અને મહાનગરપાલિકામાં ખેલ સહાયકોને છૂટા કરવામાં આવ્યા નથી, તેઓ હજુ ફરજ બજાવે છે. ઘણી જગ્યાએ ઇલેક્શનની કામગીરી સોંપવામાં આવે છે. આવા અનેક પ્રશ્નો જેવા કે ખેલ સહાયકોને રિન્યૂ કરવામાં આવે, દિવાળી અને ઉનાળુ વેકેશનનો પગાર ચૂકવવો, ગુજરાત સરકારના 2017ના પરિપત્ર મુજબ લાભો, મોંઘવારી મુજબ પગાર વધારો, શોષણ તેમજ અધિકારીઓ દ્વારા હેરાન પરેશાન ન કરવામાં આવે, અંગત કામો, બિનજરૂરી ભારણ અને તોછડાયું વર્તન ન કરે તેવા અનેક મુદ્દા હોવાથી લાગતા વળગતા અધિકારી અને પ્રશાસનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.